નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો મોટી જાહેરાત, મહિલાઓને મળશે એક લાખ રૂપિયા. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે ન્યારી ન્યાય ગેરંટી યોજના અંગે વચન આપ્યું છે. તો પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે મહાલક્ષ્મી ગેરંટી સ્કીમ હેઠળ ગરીબ મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની સહાય કરાશે. તો આધી આબાદી પૂરા હક હેઠળ સરકારી નિમણૂકોમાં મહિલાઓને પચાસ ટકા અનામત પણ અપાશે. તો શક્તિ કા સન્માન હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના પગારમાં પણ કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરી દેવામાં આવશે. બીજા સૌથી મોટા સમાચાર, મિશન દિવ્યાસ્ત્ર. તો ભારતે મિશન દિવ્યાસ્ત્રનું સફળ પરીક્ષણ કર્યું છે. Multiple independently targetable re entry technology સાથે અગ્નિ ફાઈવ મિસાઇલ બની છે, જેને દિવ્યાસ્ત્ર મિશન નામ અપાયું છે. તો એક સાથે અનેક સો કિલોમીટરમાં ફેલાયેલા ત્રણ લક્ષ્યોને નિશાન પણ બનાવી શકે છે. તેને ટ્રક ઉપર લોડ કરીને ગમે તે સ્થળ ઉપર પણ લઈ જઈ શકાય છે. તેના નાક ઉપર બે થી દસ જેટલા હથિયારો પણ લગાવી શકાય છે. તેના ઉપર પંદરસો કિલોગ્રામનું વજનનું પરમાણુ હથિયાર પણ લગાવવામાં સક્ષમ છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જીઓએ યુપીઆઈ સાઉન્ડ બોક્સ બિઝનેસમાં પ્રવેશ કર્યો. રિલાયન્સ જીઓ પેટીએમ પેમેન્ટ્સ બેંકની સાથે સ્પર્ધા કરવા માટે તૈયાર છે. ભારતમાં વીસ લાખ વેપારીઓ યુપીઆઈ સાઉન્ડ બોક્સનો ઉપયોગ કરી રહ્યા છે, તેમાંથી પંચ્યાસી ટકા પેટીએમ કંપનીના છે. ત્યારે જીઓએ આ ઇવેન્ટમાં પેટીએમના સાઉન્ડ બોક્સને બદલવાની યોજના બનાવી રહ્યું છે. ત્યારે સૂત્રો મુજબ આના માટે જીઓ દ્વારા પેટીએમ, ભારત પે અને ફોનપેના મિશન વાપરતા વેપારીઓને પકડવા માટે ઓછા માસિક ભાડા ઓફર કરાશે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. એફિડેવિટમાં ભૂલ અને વિલંબ મુદ્દે ગુજરાત હાઈકોર્ટનું કડક વલણ. એફિડેવિટમાં ભૂલ અને વિલંબ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી છે. ત્યારે હાઈકોર્ટે કડક શબ્દોમાં કહ્યું કે આવી બેદરકારી ચલાવી લેવાશે નહીં. તો આપને દોસ્તો જણાવી દઈએ કે કોર્ટની પ્રક્રિયામાં સોગંદનામું એક જરૂરી દસ્તાવેજ તરીકે રજૂ કરવામાં આવે છે, જેમાં થતી ભૂલ અને વારંવાર થતા વિલંબને લઈને આખરે હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે અને સરકાર અને વકીલોના સમયની થતી બરબાદી અંગે હાઈકોર્ટના ચીફ જસ્ટિસે ટકોર કરી છે. ત્યાર પછી દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસની બીજી યાદીમાં તેતાલીસ ઉમેદવારો જાહેર. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે તેતાલીસ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે, જેમાં છ રાજ્યોમાંથી તેતાલીસ જેટલા ઉમેદવારો, આસામમાંથી બાર, ગુજરાતથી સાત, મધ્યપ્રદેશથી દસ, રાજસ્થાનથી દસ, ઉત્તરાખંડથી ત્રણ અને દમણથી એક ઉમેદવારનું નામ સામેલ છે. ત્યારે યાદીમાં ઓબીસીના તેર, એસસીના દસ, એસટીના નવ અને એક મુસ્લિમ છે. તો પહેલી યાદીમાં ઓગણચાલીસ નામની જાહેરાત થઈ હતી, ત્યારે કોંગ્રેસે અત્યાર સુધીમાં બ્યાસી નામો જાહેર કર્યા છે. તો દોસ્તો, તમારા મતે આ વખતની ચૂંટણીમાં કોનો વિજય થશે? ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવજો.
ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, હવે વીજ બિલ આવશે ઓછું. તો સરકારે લોકસભાની ચૂંટણી પહેલા પ્રજાના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ત્યારે સરકારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ફ્યુલ સર્ચ ચાર્જમાં પચાસ પૈસા ઘટાડ્યા છે. આથી ફ્યુલ સર્ચ ચાર્જ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી ઘટાડીને બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ત્યારે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે પચાસ પૈસાના ઘટાડાનો સીધો ફાયદો રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓને અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકોને થશે, જેમાં ત્રિમાસિક ગાળામાં રૂપિયા તેરસો ને ચાલીસ કરોડનો લાભ થશે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઘોઘા અને દહેજ રોરો ફેરી સેવા ફરી એકવાર અટકી. ભાવનગરના ઘોઘા અને દક્ષિણ ગુજરાતના દહેજ વચ્ચે રોરો ફેરી સેવા ચાલી રહી છે અને રોજ અનેક લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે. જો કે ઘણીવાર ટેકનિકલ કારણોસર ફેરી સર્વિસ બંધ કરવામાં આવે છે. ત્યારે હવે વધુ એકવાર જહાજ ફસાઈ જતા પ્રવાસીઓ અટવાયા હતા. તો આ વખતે ઘોઘા નજીક સમુદ્રમાં પાણી ઓછું હોવાથી જહાજ ફસાઈ ગયું હતું, જેના લીધે પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા હતા અને આ કુદરતી સમસ્યાને તંત્ર દ્વારા કાયમી ઉકેલ લાવે તેવી યાત્રીઓની માંગ છે. ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગઈકાલે આવ્યો જોરદાર ભૂકંપ, ચાર પોઈન્ટ સાતની તીવ્રતા નોંધાઈ. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે સમાચાર મળ્યા હતા કે આસામમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. તો ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ સાતની આંકવામાં આવી હતી. ત્યારે ભૂકંપનું કેન્દ્રબિંદુ મેઘાલય હોવાનું પણ કહેવાયું છે. ત્યારે ભૂકંપના કારણે અત્યારે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ ભૂકંપના આંચકા પાડોશી દેશ બાંગ્લાદેશ અને ભૂટાનમાં પણ અનુભવાયા હતા. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ડાયમંડ બુર્સને બેંક ગેરંટી જમા કરાવવાના આદેશો. તો સુરતની સ્પેશિયલ કોમર્શિયલ કોર્ટે ડાયમંડ બુર્સને ચાર અઠવાડિયામાં એકસો પચીસ કરોડની બેંક ગેરંટી જમા કરાવવાના આદેશો આપ્યા છે. ત્યારે બુર્સનું બાંધકામ કરનાર company P S P project limited company પાસેથી લેવાતી થતી છસો કરોડની રકમ મુદ્દે કોર્ટમાં દાવો કર્યો હતો. ત્યારે સુનાવણીમાં કોર્ટે આગામી ચાર સપ્તાહમાં એકસો પચીસ કરોડની બેંક ગેરંટી જમા કરાવવાના માટેના આદેશો આપ્યા છે. જે જમા નહીં થાય ત્યાં સુધી અન્ય હરાજીની પ્રોપર્ટી પણ કરી શકાશે નહીં. તો દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગુજરાતમાં ત્રીસ લાખ કારનું ઉત્પાદન પૂર્ણ. મારુતિની એક્ઝિક્યુટિવ ઓફિસર રાહુલ ભારતીએ કહ્યું કે ફેબ્રુઆરી બે હજાર સત્તરમાં શરૂ થયેલી કંપનીએ ગુજરાત પ્લાન્ટમાં કુલ ત્રીસ લાખ કારોનું ઉત્પાદન ચોથી ડિસેમ્બરના રોજ પૂર્ણ કર્યું છે. ત્યારે અત્યારે કુલ સાત પોઈન્ટ પાંચ લાખ ગાડીઓનું વાર્ષિક ઉત્પાદન થાય છે. ત્યારે પ્રથમ દસ લાખ કાર માટે પિસ્તાલીસ મહિના, તો બીજી દસ લાખ કાર માટે પચીસ મહિના અને ત્રીજી દસ લાખ કાર માટે કંપનીએ સત્તર મહિના લાગ્યા છે. ત્યારે હાલમાં મારુતિ સુઝુકીના કારનું વેચાણ ઝડપથી વધી રહ્યું છે.
ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. એનઆઈએના દેશભરમાં ત્રીસ જેટલી જગ્યાઓ પર દરોડા. એનઆઈએ દેશભરમાં દરોડા પાડી રહી છે. ત્યારે એનઆઈએ પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ચંદીગઢ અને મધ્યપ્રદેશમાં ત્રીસ જેટલા સ્થળો પર દરોડા પાડીને સર્ચ કરી રહી છે. ત્યારે એવું લાગે છે કે કોઈ આતંકવાદી કેસની તપાસના ભાગરૂપે આ સર્ચ શંકાસ્પદ વિસ્તારોમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે તપાસ એજન્સી પંજાબના મોગામાં પણ તપાસ કરી રહી છે. ત્યારે એનઆઈએની સાથે મોગા પોલીસ પણ હાજર છે. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. જ્યાં દર્શક મિત્રો, યુઆઈડીએઆઈએ આધાર કાર્ડની અપડેટ કરવાની તારીખોમાં ત્રણ મહિનાનો વધારો કર્યો છે. એટલે કે હવેથી ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી તમે ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. તો દસ વર્ષ જૂના આધાર કાર્ડને યુઆઈડીએઆઈએ ફેસબુક અને ટ્વિટર ઉપર પોસ્ટ કરીને આ માહિતી શેર કરી હતી. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત અને બ્રિટન દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવા પ્રતિબદ્ધ છે. જ્યાં દર્શક મિત્રો, બંને દેશ દ્વિપક્ષીય વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત કરવા અને પરસ્પર લાભદાયી મુક્ત વ્યાપાર કરારને જલ્દી અમલમાં લાવવા માટે સહમત થયા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પેટીએમે આટલી બેંકો સાથે હાથ મિલાવ્યો. આરબીઆઈને પેમેન્ટ બેંક ઉપરની કાર્યવાહી બાદ યુપીઆઈ જેવા વ્યવહારો અટકી ન જાય તે માટે પેટીએમના પેમેન્ટ સિસ્ટમ પ્રોવાઈડર તરીકે ચાર બેંકો, જેમાં Axis bank, H D F C bank, S B I bank, Yes bank સાથે કાર્યરત રહેશે. ત્યારે એનસીપીઆઈ દ્વારા વન નાઇન્ટી સેવન કોમ્યુનિકેશનને પણ તેને મંજૂરી આપી દેવામાં આવી છે. આથી ગ્રાહકોને હવે પોતાના યુપીઆઈ વ્યવહારો સરળતાથી કરી શકશે. ત્યારે ગ્રાહકોને વેપારીઓ પોતાના એકાઉન્ટ અને અન્ય બેંકોમાં ટ્રાન્સફર કરી વ્યવહારો ચાલુ રાખી શકશે.